જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગણપતિ બાપા, જય મહાદેવ. આ મોહિની એકાદશીની વાર્તા કહેવા માંગુ છું મિત્રો. અને જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે વિષ નીકળ્યું. વિષ નીકળ્યું, દેવતાઓ અને દાનવો બોલવા માંડ્યા કે આ વિષ કોણ પીશે? ત્યારે દેવતાઓ અને દાનવો બોલ્યા કે વિષ તો કોઈ નહીં પીએ. દાનવો કે અમે નહીં પીએ, દેવતાઓ કે અમે નહીં પીએ. તો કે એક મહાદેવ છે એ વિષ પીશે. તો સમુદ્ર મંથનમાંથી વિષ નીકળ્યું એટલે દેવતાઓ બોલ્યા કે મહાદેવ, હવે વિષ પીવા માટે કોઈ તૈયાર નથી, તો તમે કંઠમાં ધારણ કરો. ત્યારે મહાદેવ કે ઠીક છે, હું વિષ પી લઈશ. પછી એમ કરતાં કરતાં સમુદ્ર મંથનની અંદરથી અમૃત નીકળ્યું. અમૃત નીકળ્યું તોય દેવતાઓને દાનવો બંને બાજવા માંડ્યા કે હવે તો આ અમૃત નીકળ્યું છે, હવે જો અમૃત પીશે તો તો અમર બની જશે. તો દાનવો લોકો કે અમને અમૃત આપો, અમને અમૃત આપો. દાનવો બાજવા માંડ્યા અમૃત માટે. તો પછી ભગવાને વિચાર કર્યો કે હવે આ તો બાજવાનું થશે દેવતાઓને દાનવોનું, એટલે પછી ડાયરેક્ટ મોહિની રૂપ ધારણ કરી લે છે ભગવાન વિષ્ણુ ભગવાન. અને દેવતાઓને દાનવોને કહે છે કે તમે લાઇનસર બેસો, હું અમૃત પીવડાવીશ, અમૃત પીવડાવીશ. એટલે દાનવો બધા લાઇનસર બેસાડે છે અને ધીમે ધીમે કરીને દાનવોને દેવતાઓને ધીમે ધીમે કરીને અમૃત પીવડાવે છે. ત્યારે એક સૂર્ય ભગવાનને ચંદ્ર ભગવાનની વચ્ચે એક રાહુ બી બેસી જાય છે. અને એ રાહુને પછી ખબર પડે છે, સૂર્ય ભગવાન બોલે છે કે ભગવાન, આ તો રાહુ બી બેસી ગયો છે, તો અમૃત પીવડાવ્યું. ત્યાર પછી સુદર્શન ચક્રથી રાહુનું મસ્તક કાપી નાખે છે ભગવાન. અને એ મોહિની રૂપથી દેવતાઓને દાનવોને મોહ મોહી મોહિત કરે છે ભગવાન વિષ્ણુ ભગવાન. આવું છે અગિયારસનો મહિમા. અને એ મોહિની રૂપને દિવસે, મોહિની કાલે જ અગિયારસ છે, તો મિત્રો અગિયારસનો ખૂબ મહિમા છે. મોહિની રૂપ ધારણ કરીને ભગવાન વિષ્ણુએ મોહ બધાને મોહમાંથી મુક્ત કર્યા છે અને અમૃત પીવડાવી દીધું છે. એવું જ આપને અગિયારસના દિવસે ફળ આપે ભગવાન. શુભકામના. અને અગિયારસનો એટલો મોટો મહિમા છે, પણ હું તો શોર્ટકટથી કહું છું, મારાથી જેટલું થાય એટલું વિડીયોમાં આવે એટલું બોલી શકું, બીજું વધારે બોલું નહીં. મારાથી જો કાંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. અને મોહિની એકાદશી જરૂર ને જરૂર રહેજો મિત્રો. ધન્યવાદ.